સ્વામી બાપા, અમારે આફ્રિકા રંગવું છે એ સૂત્ર સાથે બહાર પણ સત્સંગ કરાવવો છે અને અમારું અંતર પણ રંગવું છે. તો સ્વામી બાપા, અમારે શું ધ્યાનમાં રાખવું જેથી બાહ્ય રીતે પણ સત્સંગ પ્રચારમાં અમે પાછા ન પડીએ અને અમારો આંતરિક સત્સંગ પણ વધે, એ આપ સમજાવશો?
શ્રી Swaminarayan ભગવાનની જય. મૂળ તો શ્રીજી મહારાજે આપેલા નિયમની દ્રઢતાનું પાલન કરવું. અત્યારે ગમે એમ હોય પણ દ્રઢતા વધાર્યા કરી તો આપણે આ કક્ષા જે આપણી કક્ષા રાખી છે ત્યાં સુધી પહોંચી જાય.
સ્વામી બાપા, અમે ગમે તે ખૂણામાં રહીને સેવા કરીએ એ આપ જાણો જ છો. કેવા ભાવથી અમે સેવા કરીએ છીએ એ પણ આપ જાણો છો. તો અમારી સેવામાં ક્યારેક અંગત રાગ, દ્વેષ, ઈર્ષા, ક્રોધ, માન જેવા સ્વભાવો આવી જાય છે, તો એવી સેવા મહારાજ અને આપણા સુધી પહોંચે છે?
મહારાજ લાંબુ હાથ કરે છે લેવા માટે, પૂછતો નથી. મહારાજને અણી શુદ્ધ ચોખ્ખા અને એકદમ મહારાજ પોતે પૂર્ણ સોનાના એક ટકો નામ લખ્યું છે પૂર્ણ પુરુષોત્તમ મહારાજ. એટલે પૂર્ણ એટલે સંપૂર્ણ, કોઈ જાતની ખામી નહીં. એવા ભગવાનને આપણે અર્પણ કરીએ એટલે આપણે અણીશુદ્ધ બધું જે કરવું એ કરવું, અણીશુદ્ધ પ્યોર. આપણે પોતામાં ઘાલમેલ ના જોઈએ અને એકદમ કંચન જેવા જોઈએ. એટલે પહેલાં આપણે કંચન થવું પડે અને પછી બીજી કંચનની વાત આવે.
સ્વામી બાપા, બીએપીએસના આદર્શ કાર્યકર તરીકે એવા કયા લક્ષણો આપના મનમાં છે જેથી સત્પુરુષ, સિદ્ધાંત અને સંસ્થાને વફાદાર રહીને અમે સારી સેવા કરી શકીએ?
પહેલાં તો આપણે નિષ્ઠા ઘણું બધું આવી જાય. નિષ્ઠા ના હોય તો આ બધું આ સમાવું ભેગું થયું છે, કાંઈ ના હોય. નિષ્ઠાને બળે બધું થાય છે. એની નિષ્ઠા પાક્કી હોવી જોઈએ. અથવા અત્યારે ગમે એમ હોય પણ આપણું નિશાન હોવું જોઈએ કે મારે પાક્કી નિષ્ઠા કરવી છે. એ રીતે આપણે ધ્યેય બાંધો અને આગળ વધો.
સ્વામી બાપા, અમને કાર્યકર તરીકેની સેવા તો આપની કૃપાથી મળી જ ગઈ છે, પરંતુ કાર્યકર તરીકેનું અમારું વર્તન છે એ પણ અતિ અગત્યનું છે. જેમ કે સોશિયલ મીડિયાનો વિવેક છે, સાથે સાથે આજ્ઞા પાલન છે, નિયમ પાલન છે, એ વગેરેમાં પણ અમારે દ્રઢતા રાખવી જોઈએ, પણ એમાં છતાં પણ કચાશ રહી જાય છે, તો એમાં સંપૂર્ણ થવાય એવા સદ્ગુણો વિશેષ અમારામાં પ્રાપ્ત થાય એનો શું ઉપાય છે?
આપણે મહારાજ સામે મહારાજે બાંધેલા નિયમ એના સામે દ્રષ્ટિ રાખવી અને એ પ્રમાણે વર્તન કરવું, પ્રયત્ન કરવો. અત્યારે ગમે એમ હોય પણ આપે પોતે નિશાન બાંધ્યું હોય એટલે એ પ્રમાણે આપે આપ પોતાના નિશાન સુધી પહોંચવું એવું તમારે વર્તન રાખવું.
સ્વામી બાપા, કાર્યકરોએ હરિભક્તો પ્રત્યે કેવી દ્રષ્ટિ રાખવી જોઈએ અને હરિભક્તોએ કાર્યકરો પ્રત્યે કેવી દ્રષ્ટિ રાખવી જોઈએ?
અરસપરસ મુક્તનો ભાવ રાખવો, કેમ કે સંબંધી કહીને મહારાજનો સંબંધ થયો એટલે મુક્ત, મારો સંબંધ એટલે મુક્ત. એટલે આ આપણે સંબંધનો મહિમા છે, સંબંધનો મહિમા એટલે આપણે આ બધા ભેગા થયા છે, સંબંધનો મહિમાને લીધે ભેગા થયા છે. અને ઉત્તર બાકી બીજી કોઈ રીતે તમે મારા સ્વામી સારું પહોંચી ન શકો. કેવળ સંબંધનો મહિમાને લીધે આપણે અત્યારે આ સ્થિતિએ પહોંચેલા છે.
સ્વામી બાપા, કાર્યક્રમનો સુવર્ણ મહોત્સવ તો આપે ધામધૂમથી ઉજવ્યો, પરંતુ હવે કાર્યકરો પાસેથી આપણને શું અપેક્ષા છે?
ઘણી બધી અપેક્ષા, પણ શરૂઆત બીજથી હોય, પણ બીજ મોટા થતું જાય એમ કાર્યની પવિત્રતા, કાર્યની પવિત્રતા, એમાં શુદ્ધાઈ, ચોખાઈ, આપણું કાર્યમાં આવું જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછાયો, સ્વામી બાપા, સંતો હરિભક્તો તરફથી આપને શું અપેક્ષા રહે છે? અગત્યનો પ્રશ્ન, આપણે બધાએ જાણવા જેવું. સ્વામી સાંઈ બાપાને શું અપેક્ષા રહે છે આપણા તરફથી? કોકના તરફથી બધા બેઠા છે, મેં બધાને સ્વામી કહે છે, તમે મારા પગ દાબો, સેવા કરો એવી અપેક્ષા નથી. કોઈ દિવસ કોઈ સત્પુરુષ એ કર્યું નથી. એટલે વાત ઠીક છે, તમે મારા પગ દાબો, સેવા કરો એ અપેક્ષા નથી, પણ શાસ્ત્રી મહારાજે જે સેવા આપી છે તે બરોબર થાય. ગુરુ પરંપરા બધાએ સંતોએ કહ્યું છે, શું કહ્યું? શાસ્ત્રી મહારાજે જે સેવા આપી છે એ બરોબર થાય, બરોબર, જેમ તેમ નહીં, લફડ ઝફડ નહીં. જે આપણે સેવા સોંપી છે એ બરોબર થાય. આપણામાં એક સમજણ, આપણામાં એક સમજણ, એક સંગઠન, સંપ, એકતા થાય અપેક્ષા. આ બધા સંતો ગુરુ પરંપરા બધા સંતોને આ અપેક્ષા રહે છે. અને મોટા હરિભક્તો પણ આવી અપેક્ષા રહે. બરોબર. આપણામાં એક સમજણ, એક સંગઠન, સંપ, એકતા થાય એ અપેક્ષા રહે. અને ખાસ સંપ, સંપથી બધું આવે. સંપ હોય તો બધું ઘણું બધું કામ થાય. ના ધાર્યું હોય એ પણ કામ થઈ શકે. સંપ, સંગઠન કોઈ પણ હિસાબે એક રહી અપેક્ષા રહે. સંપ તમારે નાના મોટા ભાઈ ભાઈ બધા એક સંગઠન, એ તો અપેક્ષા બધાને રહે. અને ખાસ હરિભક્તો પણ સમજ્યા હોય તો અપેક્ષા રહે છે કે સત્સંગમાં સંપ રહે એ અપેક્ષા રહે. આ સંપથી ઘણું બધું કાર્ય થાય. આપણને ખ્યાલ ના આવે એવા કાર્ય થઈ શકે. તો સંપ, મૂળ સ્વામીને સંપ હોય એ અપેક્ષા રહે છે. સંપ હોય સ્વામીને આનંદ આનંદ થાય અને આપણે બધામાં સત્સંગમાં પણ આનંદ આનંદ રહે. સંપ હોય તો.
ભગતજી તો આ નાના સાધુ સામે અનિમિષ દ્રષ્ટિએ આખા પ્રસંગ દરમિયાન જોઈ જ રહ્યા. તેમને થયું કે આમાં તો બ્રહ્મનો રસ રેડાઈ ગયો છે, બીબું પણ થઈ ગયું છે, ઓપ પણ ચડી ગયો છે, હવે શું કરવાનું બાકી રહ્યું છે? એક જ ખ્યાલ આવ્યો, ભક્તિ. આ નાના સાધુ સામે જાણે જોઈ જ રહીએ, તેની ભક્તિ કર્યા જ રહીએ. શ્રીજી મહારાજે પણ એમ જ કહ્યું છે, જો ભગવાનનો ખરેખરો ભક્ત હોય તો હું તો તે ભગવાનના ભક્તનો પણ ભક્ત છું અને હું ભગવાનના ભક્તની ભક્તિ કરું છું. સ્વામીશ્રીના આવા અતુલ દિગ્વિજય સાથે પ્રતિષ્ઠાનો સમય પૂરો થયો. બીજે દિવસે યજ્ઞપુરુષ દાસજી, કેશવ પ્રસાદ પુરાણી, માવસંગ ભગત, શંકર ભગત, કોઠારી પ્રભુદાસભાઈ વગેરે ઘેલે નાહવા જતા હતા. એ રસ્તામાં ભગતજીનો ઉતારો આવ્યો એટલે ભગતજીના દર્શન સૌ ગયા. ભગતજી ખાટલામાં પોઢ્યા હતા. સાધુને આવતા જોઈ મંદ મંદ હસતા બેઠા થયા અને કહ્યું, આવો સાધુજી. એમ કહીને ઊભા થઈને મળ્યા અને પછી કહ્યું, સુખેથી ભજન કરજો અને લોકોને ઉપદેશ કરવાનો બહુ આગ્રહ ન રાખશો, હવે બહુ થયું. એમ કહીને થોડી વાતો કરી નાહવા જવાની આજ્ઞા કરી. નાહીને ફરી આ સાધુ ભગતજીના દર્શને આવ્યા. ત્યારે ભગતજીએ તેમનામાં જેણે જેણે જે સંકલ્પો કર્યા હતા તે કહી દીધા. પછી સાધુએ પ્રસાદી માગી એટલે સાકરની પ્રસાદી આપી સૌને રાજી કર્યા. યજ્ઞપુરુષ દાસજી તથા પુરાણી કેશવ પ્રસાદ તેમના ઉતારે ગયા અને ત્યાં જે પૂજા કરી. રંગાચાર્યને ભગતજીના દર્શન કરવાની ઈચ્છા હતી એટલે ભગતજીને ઉતારે જવા તૈયાર થયા. ત્યાં ભગતજી જ તેમને ઉતારે પધાર્યા. રંગાચાર્યને તો અતિ આનંદ થયો. તેમનો મનોભાવ જોઈ ભગતજી તેમને સામું જોઈ હસ્યા અને કહ્યું, તમે માનો છો તેમ જ છે, મહારાજ અંગે અંગમાં રહ્યા છે. સમય પૂરો થયો એટલે ભગતજી મહારાજ સારંગપુર થઈને મહુવા પધાર્યા અને યજ્ઞપુરુષ દાસજી વડોદરા આવ્યા. અહીં આવી અભ્યાસ શરૂ કર્યો, પરંતુ અહીં ઉપાધિ વધી, કારણ કે ઉલ્લાસરામભાઈ તથા મણિશંકર વગેરે ગઢડા જઈ પ્રાગજી ભક્તને વિશે યજ્ઞપુરુષ દાસજીના ઉપદેશથી જોડાઈ ગયા હતા. એટલે નિરન્ન મુક્ત દાસ સાધુ વારંવાર યજ્ઞપુરુષ દાસને તથા ઉલ્લાસરામ તથા મણિશંકરને કનગડત કરવા લાગ્યા.